નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં દોલતપર તા-13 દોલતપરમાં સ્વામિનારાયણ મંદિરનો 55મો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવના મુખ્ય યજમાન સુખપર વાસાણી પરિવાર લાભ લીધો હતો. તેમજ આગે ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હરિકૃષ્ણદાસજી સ્વામી, પ્રભુચરણદાસજી સ્વામી, આનંદ વલ્લભદાસજી સ્વામી, ચંદ્રપ્રકાશદાસજી સ્વામી, ઘનશ્યામદાસજી સ્વામી, શ્રીજી દાસજી સ્વામી તેમજ દોલતપર બહેનોના સ્વામિનારાયણ મંદિરના મહંત વાલબાઈ ફઈ, કમળાફઈ, કસ્તુરફઈ અને દયાપર સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને અમારા સ્વામિનારાયણ મંદિરના કાંતાફઈ અને કાંતિભાઈ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દોલતપર સ્વામિનારાયણ 55મો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવના મુખ્ય યજમાન સુખપર વાસાણી પરિવાર રહ્યા હતા. સ્વામિનારાયણ ભગવાનનો મહાઅભિષેક અને મહાઆરતી અને ભુજ સ્વામિનારાયણ મંદિર સંતો, દોલતપર દયાપર અમારા સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો અને બહાર વસતા અને સ્થાનિક હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને અંકિતાબેન ચૌહાણ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દોલતપર સ્વામિનારાયણ મંદિરનો 55મો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો અને જેમાં ભુજ સ્વામિનારાયણ મંદિર સંતો અને દયાપર દોલતપર અમારા સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
જય સ્વામિનારાયણ. આજે દોલતપર ગામની અંદર 55મો વાર્ષિક પાટોત્સવ શ્રી સ્વામિનારાયણ મંદિર દોલતપરનો ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આ પાટોત્સવ પ્રસંગે ભુજથી શ્રી હરિકૃષ્ણદાસજી સ્વામી, એમનું મંડળ તથા મથલ ગુરુકુલથી પૂજ્ય ચંદ્રપ્રકાશદાસજી સ્વામી, એમનું સંતોનું મંડળ, દોલતપરના સાંખ્યયોગી વાલભાઈ ફઈ તેમજ દયાપરના સાંખ્યયોગી શાંતાબાઈ ફઈ, અમારાના સાંખ્યયોગી કાંતાબાઈ ફઈ, એમનો સાંખ્યયોગી સંતો, સાંખ્યયોગી બહેનોનું મંડળ તેમજ આજુબાજુના ગામના હરિભક્તો તેમજ દોલતપરના સ્થાનિક તેમજ બહારગામના વસતા હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ વાર્ષિક પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. શરૂઆતમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનો અન્નકૂટોત્સવ સાથે સમૂહમાં સૌ હરિભક્તો તેમજ સુખપરના વરસાણી પરિવારે મુખ્ય યજમાન પદે રહીને શ્રી નારાયણ દેવનો મહાઅભિષેકનો લાભ લીધો હતો. આ દિવ્ય પ્રસંગે સ્થાનિક તેમજ બહારગામથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને 55મા વાર્ષિક પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક સાંખજોગી બહેનો, ભુજ અને મથલના સંતોની હાજરીમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.
સ્વામિનારાયણ. મારું નામ ચૌહાણ અંકિતા કિશોરભાઈ, ગામ દોલતપર. આજ રોજ ગામ શ્રી દોલતપર મધ્યે 55મો વાર્ષિક પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં ભુજ મંદિરના સંતો તેમજ મથલ મંદિરના સંતો ઉપસ્થિત રહ્યા હતા. અમારા ગામના સાંખ્યોગી બહેનો તેમજ દોલતપર મંદિરના સાંખ્યોગી બહેનો તેમજ દયાપર મંદિરના સાંખ્યોગી બહેનો ઉપસ્થિત રહી અને આ હરિકૃષ્ણ મહારાજનો પાટોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. જય સ્વામિનારાયણ.